તાલુકાની સર્વ સમાજને પણ વંદન કરું છું કે ગેની બેની ટૂટણીમાં આપને મળાયું નામ મળાયું સંદેશો પહોંચ્યો વ્યવસ્થા થઈ ના થઈ તેમ છતાં આપ સૌએ દિવસ રાત મહેનત કરીને ગેનીબેનને અહીંયાથી ખૂબ સરસ રીતે ખૂબ મદદ કરી તે બદલ પર આભાર સમય સંજોગો કે પરિસ્થિતિમાં ચૂંટણી થઈ અને જેમ જેમ ચૂંટણી આગળ વધતી ગઈ એમ દરેક પાસાઓ મદદ મળી અને આ વિસ્તારની સર્વ સમાજ નાની નાની સમાજો ઇતર સમાજે ખૂબ ગેની માટે દિવસ રાત મહેનત કરી આ વિસ્તારના દલિત સમાજ હોય મુસ્લિમ સમાજ હોય આદિવાસી સમાજ હોય ઘણી બધી તકલીફો વેઠવી પડી છે તેમ છતાં દરેક સમાજે કેને કે માટે કેમ મહેનત કરી ગામમાં એક ઘર હશે બે ઘર હશે ક્યાંક મિસ્ત્રી સમાજ નું છે ગરબી સમાજ નું હશે કે દલતિ સમાજ નું હશે એક એક ઘર હશે એમને પણ તકલીફો વેઠીને દિવસ બેન માટે કરી ઉલવંતી હોય બધા કોંગ્રેસ પાર્ટીના ખૂબ મહેનત કરી એના પ્રયત્નથી ગેનીબેન સંસદ સભ્ય છે ગોમડાની મીટિંગ હોય તન મન ને ધનથી આવી ચૂંટણી હું તો કોઈ બધાને આવી ચૂંટણી ગેનીબેન બેન જેવી લડાવ જેવા આશીર્વાદ આવજો હું પ્રાર્થના કરી

એ દિવસથી થી જીત્યા ત્યાં સુધી ગેની બેન માટે લોકો એટલો ને એટલો ઉત્સાહ હતો લાગણી હતી એ જ બતાવે છે પાણી પ્રશ્ન છે આ વિસ્તાર આજ સુધી બીજા સંસદો ઉપાડ્યા ના ઉપાડ્યા ગેની બેન તમારા પાણી પ્રશ્ન સંસદ ની અંદર જ્યાં પણ જરૂર પડશે ત્યાં ઉપાડશે પેલા પણ કીધું આજે પણ કહીએ લોકોના હિતો માટે કામ ગેની બેન કરશે એના માટે અમારે કોઈ બાયદરી આપવાની જરૂર નથી બેનનો સ્વભાવ વ્યવસ્થા થશે ને પ્રયત્ન કરશે આમ તો જે ઘણા બધા બોલવાનું છે એટલે ટૂંકમાં કહું છું કે આપણે જે ખૂબ મદદ કરી છે અમારા જે રાજપૂત સમાજ હોય કે જેનાથી પણ જ્યાં પણ બન્યું હશે ત્યાં નાની મોટી તકલીફો હોવા છતાં પણ ખૂબ બધા વ્યવસ્થા ઊભી કરી ફરતે ધાનેરાની સર્વ સમાજને હું હૃદયપૂર્વક આભાર માનું છું